શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ માગસર માસના વદ પક્ષની Chaturthi, જે ભગવાન શ્રી ગણેશજીને સમર્પિત છે. આ ચતુર્થીની વ્રતકથા, મહિમા, મુહૂર્ત, પૂજન વિધિ, ચંદ્ર દર્શનનો સમય તથા આજના ખાસ ઉપાય. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. બોલો શિવ પાર્વતીજીના આનંદધન, રિદ્ધિ સિદ્ધિના દાતા, લાભ શુભના પિતા, સંતોષધન પ્રદાન કરનારા દેવતા, સર્વપ્રથમ પૂજનીય બાપ્પા ગણપતિની જય. મિત્રો, આપણા હિન્દુ પંચાંગ અનુસાર દરેક માસના શુક્લ પક્ષની અને વદ પક્ષની જે Chaturthi આવે છે તે ગણેશજીને સમર્પિત છે, જે વિઘ્નહર્તા, બુદ્ધિ, જ્ઞાન, સૌભાગ્ય, સિદ્ધિ આપનાર છે. ભગવાન શ્રી ગણેશજીનું સર્વપ્રથમ પૂજન થાય છે, એટલા માટે પ્રથમ પૂજન દેવતા પણ કહેવાય છે. દરેક મહિનામાં બે Chaturthi આવે છે, તેમાં ખાસ કરીને વદ પક્ષની જે Chaturthi છે તે વિશેષ છે. વદ પક્ષની ચતુર્થીના દિવસે ચંદ્રદેવ સાથે ભગવાન શ્રી ગણેશજીની પૂજા થાય છે. કહેવાય છે કે જ્યારે ચંદ્રદેવને પોતાના રૂપનું અભિમાન થયું હતું ત્યારે તેઓએ શ્રી ગણેશજીના રૂપને જોઈને હાંસી ઉડાવી હતી, જેથી ગણેશજીએ તેમને શ્રાપ આપ્યો. તે શ્રાપને કારણે ચંદ્રદેવ દિવસે ને દિવસે ક્ષીણ થવા લાગ્યા. ત્યારે સર્વે દેવી દેવતાના આગ્રહથી ચંદ્રદેવે ગણેશજીની સ્તુતિ પ્રાર્થના કરી, મંત્ર જાપ કર્યા, વ્રત ઉપવાસ કર્યો. તે વ્રત હતું આ ચતુર્થીનું વ્રત, જેથી ગણેશજી પ્રસન્ન થયા અને ગણેશજીના વરદાનથી ફરી ચંદ્રદેવ તેજોમય બન્યા, અમૃત વર્ષા કરવા લાગ્યા. માટે આ ચતુર્થીનું ઘણું મહાત્મય છે. ભગવાન શ્રી કૃષ્ણ ઉપર જ્યારે સ્યમંતક મણિના ચોરીનો આરોપ લાગ્યો હતો ત્યારે ભગવાન શ્રી કૃષ્ણને નારદજીએ ચતુર્થીનું વ્રત કરવાનો આગ્રહ કર્યો હતો અને આ ચતુર્થીનું વ્રત કરીને ચંદ્રદેવનું પૂજન કરીને ભગવાન શ્રી કૃષ્ણએ પણ તે આરોપમાંથી મુક્તિ પ્રાપ્ત કરી હતી. કહેવાય છે કે જે ભક્તજનો ચતુર્થીનું વ્રત કરે છે, કથા સાંભળે છે, ગણેશજીનું પૂજન કરે છે, તેના જીવનમાં આવતા તમામ સંકટ, દુઃખ, કષ્ટ નષ્ટ થાય છે.
ચાહે શુક્લ પક્ષની Chaturthi હોય કે વદ પક્ષની. શુક્લ પક્ષની ચતુર્થીથી જીવનમાં સફળતા અને મનોકામના પૂર્ણ થાય છે. સંકષ્ટ ચતુર્થીના વ્રતથી નામ પ્રમાણે જ સંકટ દૂર થાય છે. આમ આ બંને ચતુર્થીનું ઘણું મહાત્મય છે. સર્વપ્રથમ આપણે જાણી લઈએ કે આ માગસર માસના કૃષ્ણ પક્ષની Chaturthi તિથિનો આરંભ ક્યારે થાય છે અને ચંદ્ર દર્શનનો સમય શું છે. આપણા હિન્દુ પંચાંગ અનુસાર Chaturthi તિથિ પ્રારંભ થાય છે તારીખ સાત ડિસેમ્બર બે હજાર પચીસ રવિવારના દિવસે સાંજે લગભગ સાડા છ વાગે, જ્યાં તિથિ પૂર્ણ થાય છે આઠ ડિસેમ્બર બે હજાર પચીસ સાંજે લગભગ ચાર વાગ્યાની આસપાસ. સંકષ્ટ Chaturthi હંમેશા ચંદ્ર ઉદય થાય એ તિથિ પ્રમાણે જ લેવાય છે, કારણ કે ચંદ્ર પણ ચોથનો જ હોવો જોઈએ. તે ચતુર્થીના ચંદ્રની જ પૂજાનો મહિમા છે, એટલા માટે તારીખ સાત ડિસેમ્બર બે હજાર પચીસ રવિવારના દિવસે આ ચતુર્થીનું વ્રત રાખવાનું રહેશે. અને આજના દિવસે ચંદ્ર દર્શનનો શુભ સમય છે લગભગ સાંજના સમયે સાત વાગ્યાની આસપાસ. ગામ શહેર પ્રમાણે અલગ અલગ ચંદ્રોદય હોય તે તિથિ પ્રમાણે જોઈ લેવો, કેલેન્ડરમાં જોઈ લેવો. સંકષ્ટ ચતુર્થીના દિવસે પૂજન વિધિનું પણ ખાસ મહિમા છે. આ ચતુર્થીના દિવસે જે ભક્તો વ્રત રાખવા માંગે છે તેઓ સવારે સંકલ્પ કરે અને જેઓ વ્રત નથી કરવા માંગતા તેઓ પણ ભગવાન શ્રી ગણેશજીનું પૂજન કરી શકે છે, વ્રત કથા સાંભળી શકે છે. જો મૂર્તિ હોય તો સ્નાન કરાવવાનું વિધાન છે અને ચિત્રજી હોય તો સાદી સરળ રીતે પૂજન થઈ શકે છે. ભગવાન શ્રી ગણેશજીને રોલી, કુમકુમ, અક્ષત દ્વારા તિલક કરીને દુર્વા ઘાસ અર્પિત થાય છે. ભગવાન શ્રી કૃષ્ણને પુષ્પની માળા અર્પિત કરવી અને ભગવાનની સામે મોદક લાડુનો ભોગ સમર્પિત થાય છે. ઘણો પ્રિય છે પ્રભુને. સર્વે મનોકામના પૂર્ણ થાય છે એવું કહેવાય છે. અને જો આ ન થઈ શકે તો આપણે ગોળ અથવા સાકર પણ ધરી શકીએ છીએ. સિઝનના ફલ ફલાદી ભોગ સમર્પિત કરવા. કેળા છે, જામફળ છે, સફરજન છે, દાડમ છે, જે પણ આપણી પાસે હોય. ભગવાન તો ભાવથી પ્રેમથી રીઝે છે, માટે જેટલું કરીએ એટલું ઓછું અને ના કરીએ તો મનથી પણ સેવા થાય છે. આ ચતુર્થીના દિવસે ઘીનો શુદ્ધ દીપક પ્રગટાવવો, તે ન થાય તો સરસવનું તેલ અથવા તલના તેલનો દીપક પણ પ્રગટાવી શકાય છે. ધૂપ બત્તી કરવી. સંકષ્ટ ચતુર્થીના દિવસે ગણેશજીનું પૂજન થઈ જાય પછી આરતી કરવી જો આવડતી હોય તો, કથા સાંભળવી, ganesh સંકટનાશનનો પાઠ કરી શકાય છે. ત્યારે સાંજના સમયે ચંદ્ર ઉદિત થાય ત્યારે ચંદ્ર દર્શન કરીને ચંદ્રદેવને અર્ઘ્ય આપી શકાય છે અથવા પ્રણામ કરી શકાય છે.
અને ગણેશજીનો મંત્ર જાપ કરી શકાય છે એકસો આઠ વાર, જે પણ આપણને આવડતો હોય. ચંદ્રદેવનો મંત્ર છે ઓમ સોમ સોમાય નમઃ, આ મંત્રનો જપ કરી શકાય છે અથવા ભગવાન મહાદેવની પૂજા અર્ચના પણ કરી શકાય છે. મહાદેવનો મંત્ર પણ જપી શકાય છે, કારણ કે મહાદેવ ચંદ્રમૌલેશ્વર છે. મહાદેવની પૂજા કરવાથી આપોઆપ જ ચંદ્રદેવની પૂજા થઈ જાય છે. આમ આજના દિવસે પૂજન વિધિ કરીને ભગવાન શ્રી ગણેશજીની આ વ્રતની કથા અવશ્ય સાંભળવી જોઈએ. આવો આપણે સાંભળીએ આ સંકષ્ટ ચતુર્થીની વ્રત કથા. બોલો ભગવાન શ્રી ગણેશજીની જય. પુરાણ કાળમાં ત્રેતાયુગની આ વાત છે. અયોધ્યા નગરમાં રઘુવંશી દશરથ નામના મહાપ્રતાપી રાજા રાજ્ય કરતા હતા. રાજા શિકાર કરવાના ભારે શોખીન. એકવાર તેઓ શિકારની શોધમાં જંગલમાં ભટકી રહ્યા હતા ત્યારે કોઈ શિકાર તેમના હાથમાં ન આવ્યો. તેઓ કંટાળીને રાતના સમયે પોતાના સ્થાનકે આવ્યા. તેમના કાને જળાશયમાં કોઈ પ્રાણી પાણી પી રહ્યું હોય તેવો અવાજ આવ્યો. દશરથ રાજા, કે જેઓ શબ્દ વેધી બાણ મારી શકતા હતા, તેમણે દિશાનું અનુસંધાન કરીને જ્યાંથી અવાજ આવતો હતો તે દિશા તરફ બાણને છોડ્યું અને અનર્થ થઈ ગયો. કોઈ પ્રાણી પાણી પીવા ન હતું આવ્યું, પરંતુ ભક્ત શ્રવણ કુમાર પોતાના અંધ માતા પિતા માટે પાણી ભરવા આવ્યા હતા. દશરથ રાજાનું શબ્દવેધી બાણ શ્રવણની છાતીમાં વાગ્યું. તે ભયાનક ચીસ પાડીને ત્યાં જ ઢળી પડ્યા. દશરથ રાજા ચીસ સાંભળીને હેબતાઈ જ ગયા. અરે, આ તો કોઈ મનુષ્યની ચીસ છે. શું મારું બાણ કોઈ માનવીને વાગ્યું હશે? આવા વિચાર સાથે રાજા હાંફળા ફાફડા થતા જળાશય પાસે આવ્યા. શ્રવણકુમાર મરતા મરતા કહે છે કે હે રાજન, અહીંથી થોડે દૂર એક નાનકડી ઝૂંપડીમાં મારા અંધ માતા પિતા આરામ કરી રહ્યા છે. તેમને પાણીની તરસ લાગી છે. તેમને આ પાણીનો ઘડો પહોંચાડી દેજો. આમ કહીને શ્રવણ તો મોક્ષને પ્રાપ્ત થયા. દશરથ રાજા પાણીનો ઘડો લઈને તે ઝૂંપડી પાસે ગયા. શ્રવણના આંધળા માતા પિતા બધી હકીકત જાણી ગયા. ત્યારે તેઓએ વાત જાણીને રાજા દશરથને શ્રાપ આપ્યો, હે રાજન, આ તે સારું નથી કર્યું. અમારા આંધળાની લાકડીને તે ઝૂંટવી લીધી છે, માટે અમે તને શ્રાપ આપીએ છીએ કે તું પણ એક સમયે પુત્ર વિયોગને કારણે મૃત્યુ પામીશ. તારા મોતના સમયે તારો એક પણ પુત્ર હાજર નહીં રહે. ત્યારે દશરથ રાજાને કોઈ પુત્ર સંતાન ન હતા, પરંતુ રાજા દશરથને ઘણો અફસોસ થયો કે તેમનાથી મોટી ભૂલ થઈ છે. શ્રવણના માતા પિતા આ રીતે શ્રાપ આપીને ત્યાં ને ત્યાં જ મૃત્યુ પામ્યા. તેમના અગ્નિ સંસ્કાર આદિ કાર્ય કરીને રાજા દશરથ પોતાના મહેલ આવે છે.
પોતાના ગુરુને આ વાત કરે છે. ત્યારે ગુરુ કહે છે કે હે રાજન, તમારે કોઈ સંતાન તો છે નહીં, પરંતુ આ શ્રાપ બતાવે છે કે તમને સંતાન અવશ્ય થશે. આમ વિચારીને પુત્રેષ્ઠી યજ્ઞ આરંભ કરાવ્યો. યજ્ઞના પ્રભાવથી સ્વયં નારાયણ જ તેમને ત્યાં પ્રગટ્યા શ્રી રામજીના રૂપે, અને તેમના આયુધો શંખ, ચક્ર, ગદા સહિત, અર્થાત ભરત, શત્રુઘ્ન અને લક્ષ્મણજી સહિત ચાર ભાઈઓના રૂપમાં ચાર પુત્ર રાજા દશરથને પ્રાપ્ત થયા. એમાં સૌથી મોટા શ્રી રામજી હતા. તેમણે રાજા જનકજીની પુત્રી સીતા સાથે વિવાહ કર્યો. દશરથ રાજા વૃદ્ધ થયા જાણીને તેમણે પોતાના મોટા દીકરાને એટલે કે શ્રી રામજીને રાજ્યનો કાર્યભાર સોંપી દેવાનો નિર્ણય કર્યો. પરંતુ વિધિને આ મંજૂર ન હતું. રાજા દશરથને ત્રણ રાણી હતી. તેમાંથી રાણી કૈકેયીએ બે વરદાન માંગવાથી તેમણે શ્રી રામને ચૌદ વર્ષનો વનવાસ ભોગવવાની આજ્ઞા આપી. આથી રામ, લક્ષ્મણ અને જાનકી હસ્તે મુખે વનમાં ચાલ્યા ગયા. બીજા બે ભાઈઓ ભરત અને શત્રુઘ્ન મોસાળમાં હતા. આમ પુત્ર વિયોગમાં રાજા દશરથનું મૃત્યુ થયું. શ્રવણના આંધળા માતા પિતાએ જે શ્રાપ આપ્યો હતો તે સાચો થયો. તેમના મરણ વખતે રાજાના ચાર પુત્રોમાંથી એક પણ પુત્ર તેમની પાસે ન હતો. આ બાજુ રામ, લક્ષ્મણ અને જાનકીજી વનમાં ઘણા અસુરોને મોક્ષ પ્રાપ્ત કરાવતા આગળ વધતા જતા હતા. આથી બહેન શૂર્પણખાના કહેવાથી લંકાપતિ રાવણે સીતાજીનું હરણ કર્યું અને સીતાજીને લંકામાં લઈ ગયા. શ્રી રામ સીતાજીને શોધતા શોધતા લક્ષ્મણ સાથે ઋષ્યમુખ પર્વત પર જઈને પહોંચ્યા. ત્યાં શ્રી હનુમાનજીનો ભેટો થયો. સુગ્રીવ સાથે મિત્રતા થઈ. શ્રી રામજીએ હનુમાનજી તથા સુગ્રીવને સીતાજીના હરણની વાત કરી ત્યારે બંનેએ સીતાજીની શોધમાં મદદ કરવાનું વચન આપ્યું. સુગ્રીવે સીતાજીની શોધ કરવા માટે પોતાના વાનર સૈન્યના ચાર ભાગ કરીને ચારેય દિશામાં રવાના કરી દીધા. હનુમાનજીની ટુકડી દક્ષિણ દિશા તરફ સીતાજીની શોધ કરવા માટે ઉપડી. આમ શોધ કરતા કરતા તેમણે ગિરિરાજ સંપાતિને જોયા. સંપાતિએ તેમને આ તરફ આવવાનું કારણ પૂછ્યું ત્યારે હનુમાનજીએ એમને શ્રી રામજીની બધી જ વાત કહી સંભળાવી. વનમાં સીતાજીનું હરણ કરવામાં આવ્યું છે તે ક્યાં છે એની એમને કોઈને ખબર નથી. તેમની વાત સાંભળીને સંપાતિ કહે છે, શ્રી રામજીના ચરણોમાં મારા ભાઈ જટાયુએ પ્રાણ ત્યાગ કર્યા હતા અને આપ સૌ શ્રી રામજીના સેવક છો, આથી મારા પણ મિત્ર છો. સીતાજીનું હરણ કોને કર્યું તેની મને બધી જ ખબર છે.
અત્યારે તેઓ ક્યાં છે એ પણ મારી નજરે દેખાય છે. અહીંથી થોડેક દૂરના અંતરે સમુદ્ર છે, તેની સામે પાર લંકા નામની નગરી છે. ત્યાં રાક્ષસરાજ રાવણે સીતાજીને અશોક વાટિકામાં નજરકેદ કર્યા છે. સંપાતિની વાત સાંભળીને બધા વાનરો વિચારમાં પડી ગયા કે સમુદ્રને પેલે પાર જવું કઈ રીતે? ત્યાં કોણ જાય? તેમની આ મૂંઝવણ સંપાતિ જાણી ગયા. તેમણે કહ્યું, તમારામાંથી હનુમાનજી બહુ જ પરાક્રમી અને બળવાન છે. તે ત્યાં સમુદ્રની પાર જઈ શકશે. તે જ સમુદ્ર ઓળંગવાને શક્તિમાન છે. સંપાતિની વાત સાંભળીને શ્રી હનુમાનજી બોલ્યા, મિત્ર સંપાતિ, આ સમુદ્રને હું કઈ રીતે ઓળંગી શકીશ? અમારા બધા જ વાનરો સમુદ્ર પાર કરી શકશે નહીં, તો પછી હું એકલો કઈ રીતે જઈ શકું? હનુમાનજીની આ વાત સાંભળીને સંપાતિએ તેમને સંકટનાશન ગણેશજીની પૂજા તથા વ્રત કરવાનું કહ્યું. પછી સંપાતિએ કહ્યું કે આ વ્રતના પ્રભાવથી તમે જરૂર સમુદ્રને પાર કરી શકશો. તમારા માર્ગમાં આવતા વિઘ્ન બાધા પણ મટી જશે. સંપાતિની વાત સાંભળીને હનુમાનજીએ શ્રી ગણેશજીનું આ સંકષ્ટ ચતુર્થીનું વ્રત કર્યું. વિધિવત પ્રભુનું સ્મરણ કરીને પૂજન કર્યું. ભાવપૂર્વક શ્રદ્ધાથી વ્રત કરીને પૂજન કરવાથી વ્રતના પ્રભાવે શ્રી હનુમાનજીને શ્રી ગણેશજીના આશીષ પ્રાપ્ત થયા, શક્તિ પ્રાપ્ત થઈ. હનુમાનજી જે પોતાની શક્તિને વિસરી ગયા હતા, જે નાનપણમાં તેમની પાસે શક્તિ હતી અને ઋષિના શ્રાપથી જે શક્તિની તે બુદ્ધ ખોઈ બેઠા હતા, તે શક્તિ ફરી તેને સ્મરણ થઈ. કારણ કે ઋષિનો શ્રાપ હતો કે હનુમાનજીને જ્યારે કોઈ શક્તિ છે તે યાદ દેવડાવશે ત્યારે ફરી તે શક્તિમાન બનશે. અને હનુમાનજીને ગણેશજીની કૃપાથી ફરી આ શક્તિ યાદ આવી, સતબુદ્ધિની પ્રાપ્તિ થઈ. ફરી હનુમાનજીને શક્તિ યાદ આવી, સ્મરણ થયું અને સમુદ્ર પાર કરવામાં તેઓને સફળતા પ્રાપ્ત થઈ. સીતાજીની શોધ કરી સીતાજીને મળ્યા. આ બધી સંકષ્ટ ચતુર્થીના વ્રતના પ્રભાવે તથા શ્રી રામજીની કૃપાથી સંભવ હતું. સંસારમાં આ સંકષ્ટ ચતુર્થી વ્રત સમાન કોઈ વ્રત નથી જે સુખ પ્રાપ્ત કરાવનારું હોય. હે ભગવાન શ્રી ગણેશજી, આપનું આ વ્રત કરનાર, કથા કહેનાર, કથા સાંભળનાર સૌ ઉપર કૃપા બનાવી રાખજો. બોલો ભગવાન શ્રી ગણેશજીની જય.
તો મિત્રો, આપણે સાંભળી સંકષ્ટ ચતુર્થીની વ્રતકથા, મહિમા, મુહૂર્ત, પૂજન વિધિ. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. સંકષ્ટ ચતુર્થીના દિવસે શ્રી નારદજી દ્વારા કહેવામાં આવેલ સંકટનાશન ganesh સ્તોત્રનો પાઠ કરવાથી પ્રભુ અત્યંત પ્રસન્ન થાય છે. એવા ભગવાન શ્રી ગણેશજીનો પાઠ આપણે કરી લઈએ. સંકટ નાશન ganesh સ્તોત્ર. પ્રણમ્ય શીર્ષા દેવમ ગૌરીપુત્રમ વિનાયકમ ભક્તાવાસમ સ્મરે નિત્યમ આયુઃ કામર્થ સિદ્ધયે. પ્રથમં વક્રતુંડમ ચ એકદંતમ દ્વિતીયકમ તૃતીયં કૃષ્ણપિંગાક્ષમ ગજવક્ત્રમ ચતુર્થકમ લંબોદરમ પંચમં ચ ષષ્ઠમ વિકટમ એવ ચ સપ્તમં વિઘ્નરાજેન્દ્ર ધૂમ્રવર્ણ તથા અષ્ટકમ નવમં ભાલચંદ્રમ ચ દશમં તુ વિનાયકમ એકાદશમ ગણપતિમ દ્વાદશમ તુ ગજાનનમ. દ્વાદશેતાની નામાની ત્રિસંધ્ય યઃ પઠેન્નર ન ચ વિઘ્નભયં તસ્ય સર્વસિદ્ધિકરઃ પ્રભુ. વિદ્યાર્થી લભતે વિદ્યામ ધનાર્થી લભતે ધનમ પુત્રાર્થી લભતે પુત્રાન મોક્ષાર્થી લભતે ગતિમ. જપેત ગણપતિ સ્તોત્રમ ષડભીર્માસે ફલમ લભેત સંવત્સરેણ સિદ્ધિં ચ લભતે ન અત્ર સંશય. અષ્ટેભ્યો બ્રાહ્મણેભ્યોશ્ચ લિખિત્વા ય સમર્પયેત તસ્ય વિદ્યા ભવેત સર્વા ગણેશસ્ય પ્રસાદતઃ. ઇતિ શ્રી નારદ પુરાણે સંકટનાશન ganesh સ્તોત્ર સંપૂર્ણ. બોલો ભગવાન શ્રી સંકટનાશન ગણેશજીની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.